સરકાર ભ્રષ્ટાચારી સરકાર છે, આ સરકાર આદિવાસી વિરોધી સરકાર છે. અને એક તરફ વિકાસ સપ્તાહ ઉજવ્યો, આખા ગુજરાતમાં તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી વિકાસ સપ્તાહના નામે સરકારે જે તાઇફા કર્યા, જે ઉત્સવો ઉજવ્યા, અને બીજી તરફ આજે મંત્રીઓના રાજીનામા લેવાય છે. આવતીકાલે નવા મંત્રીઓ બનશે તો પચાસ ટકા કરતાં વધારે જે ચાલુ મંત્રીઓ છે એને ઘર ભેગા થવાનો વારો આવવાનો છે. મારી મુખ્યમંત્રીને પૂછવું છે કે મંત્રીના રાજીનામા અધવચ્ચે શું કામ લો છો? પાંચ વર્ષ માટે પ્રજાએ તમને સરકાર બનાવવાનો મેન્ડેટ આપ્યો છે, પૂરી બહુમતી આપી છે. તમારે અઢી વર્ષે મંત્રીઓના રાજીનામા લેવા પડે છે, એનો મતલબ છે કે તમારા મંત્રીઓ ભ્રષ્ટાચારી છે. તમારી સરકાર લોકોની અપેક્ષાઓ સંતોષવામાં, સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવામાં તમારા વહીવટમાં સદંતર નિષ્ફળ ગઈ છે. આખી સરકાર ખાડે ગઈ છે અને એના કારણે તમારા મંત્રીઓના રાજીનામા લેવા પડે.